ને રીડેવલપ કરવાની દરખાસ્ત આવી હતી. કઈ રીતના રીડેવલપ કરાશે અને નુકસાન શું થયું છે, શેના કારણે ત્યાં આગળ જે નુકસાન છે તે થયું છે?
વસ્ત્રાપુર તળાવ જે છે એ 2003 પહેલાં અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળ ઓડા દ્વારા ડેવલપ કરવામાં આવેલું હતું. ત્યારબાદ અત્યાર સુધી એમાં નાના મોટા કામ હોય એ થયા નથી અને અત્યારે ત્યાં ઉંદરોને આને ત્યાં ત્રાસથી બધા પેવર બ્લોકને એનું કામ પણ બહુ ખરાબ થઈ ગયેલું છે. એટલે આખે આખું લગભગ 5 કરોડ કરતાં પણ વધુ ખર્ચથી આપણે આખે આખું તળાવ રીડેવલપ કરવા જઈ રહ્યા છીએ.
ઓકે. ઘટી હતી, પાણીને કારણે જે દિવાલ ધરાશાયી થઈ ગઈ હતી, શું નિર્ણય કરાયો છે?
જોધપુરમાં જે ઘટના થઈ એ મને સવારે 4:30 વાગે ફોન આવ્યો હતો, સ્થાનિક રહેવાસીની ફોન આવ્યો 4:30 વાગે. મેં અધિકારીને જાણ કરી. ત્યાં અધિકારીઓ સ્થળ ઉપર પહોંચીને પાણી ભરાયું હતું એનો નિકાલ કર્યો, તેમજ જે લોકો જવાબદાર હોય એમની સામે એ જ વખતે કાર્યવાહી કરવાની કીધેલી અને એ 5 લાખ રૂપિયાની પેનલ્ટી એક કરવાની નક્કી કરી છે. તેમજ જે સ્કાડાની સિસ્ટમ ત્યાં અમલમાં હતી અને તે સ્કાડાનો જે વાલ છે એ ઓટોમેટિક બંધ થાય, એ બંધ થયો નહીં, તેના કારણે આ સમસ્યા થઈ. એટલે એ સ્કાડાની જે ભૂલ છે જે એના પણ આપણે એની પર પણ પગલાં લેવાનું આપણે અત્યારે સૂચના આપી છે.
કયા પ્રકારના પગલાં લેવાશે?
નિયમાનુસાર જે કંઈ થતું હશે કાર્યવાહી એ કરવામાં આવશે.